શ્રાવણ મહિનામાં શું કરવું જોઈએ તમને કહું. શ્રાવણ મહિનામાં એક તો શિવ પૂજા, શિવ પૂજા, બીજું ભગવાન શિવ પૂજામાં અભિષેક, બિલીપત્ર, આ બંનેનું ખાસ ધ્યાન રાખો. અને ત્રીજી વસ્તુ જો હોય તો ભસ્મ. આ શિવ પૂજામાં આટલી વસ્તુ તો હોવી જ જોઈએ. ભસ્મ હોવી જોઈએ, બિલીપત્ર હોવું જોઈએ અને જળ અભિષેક. શ્રાવણ મહિનામાં પૂજા. બીજું શ્રાવણ મહિનામાં કરવા માટે છે, જે શિવ પૂજા કરે છે એના અધિકારી જે છે એ બ્રાહ્મણો, એ બ્રાહ્મણોને ભોજન. બ્રાહ્મણો એટલે ધર્મનો આધાર, બ્રાહ્મણો એટલે સ્વયં વેદ. બ્રાહ્મણોના હાથની અંદર સ્વર હોય, વેદના મંત્રોના સ્વર હોય, મોઢામાં શબ્દ હોય. ત્યારે બ્રાહ્મણના હાથમાં આપેલું એ સ્વયં વેદના હાથમાં આપેલું છે. વેદ નારાયણ સ્વયં સ્વીકાર કરે છે, વેદ નારાયણ સ્વીકાર કરે છે. બ્રાહ્મણ.